નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ ચૂંટણી યોજાશે, ત્યારે યુવા મતદારોમાં મતદાનની જાગૃતિ લાવવા વડોદરાની ટીમ સ્વીપ અને જીએસએફસી યુનિવર્સિટી દ્વારા સંયુક્તપણે યુવા મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરાની ટીમ સ્વીપ દ્વારા યુવા મતદારોમાં મતદાન માટે જાગૃતિ લાવવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સ્વીપ દ્વારા વડોદરાની જીએસએફસી યુનિવર્સિટીના યુવા મતદારોને મતદાન પ્રક્રિયાથી અવગત કરાવવા માટે મતદાન જાગૃતિ શિબિર યોજવામાં આવી હતી, જેમાં School of Technology, School of Science અને સ્કૂલ ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ તથા જીએસએફસી યુનિવર્સિટીના લિબરલ આર્ટ્સના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
से यूनिवर्सिटी में मतदाता जागरूकता के लिए कार्यक्रम था। मैं आपको बताना चाहूँगा, इस ऑडिटोरियम में 600 लोग बैठते हैं, लेकिन 600 के अलावा और 400 लोग बाहर खड़े हैं। तो बच्चों के उत्साह को देख करके हमें बड़ी प्रसन्नता हुई और मुझे पूरा पूरा उम्मीद है कि ये सारे बच्चे वोट करने ज़रूर जाएंगे। Thank you.
જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ યુવા મતદારોને સંબોધિત કરતા તેમને લોકતંત્રમાં મતદાનના મહત્વ વિશેની જાણકારી આપી હતી, તેમજ યુવા મતદારોની મતદાન પ્રક્રિયા અને લોકતંત્રમાં મતદાનનું મહત્વ વિશેની સમજ આપી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓના મૂંઝવતા પ્રશ્નોના સંતોષકારક ઉત્તરો આપ્યા હતા. અંતમાં મોબાઈલ ટોર્ચ ઓન કરાવીને મતદાન કરી અને કરાવીને લોકતંત્રને વધુ સુદૃઢ કરવાના શપથ લીધા હતા.
આજ રોજ જીએસએફસી યુનિવર્સિટીમાં જે નવા યુવા મતદારો છે તેમની સાથે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને એ લોકો દ્વારા ખૂબ જ એન્થ્યુઝિયાઝમ બતાવવામાં આવ્યું છે. આપ સૌ મતદાતાઓને મારી અપીલ છે કે આપ આપનો વોટ જે છે એ જરૂરથી આપજો અને આ જે ઇલેક્શનનો અવસર છે એમાં જરૂરથી આપ ભાગીદારી કરજો. ધન્યવાદ.
બીટેક સીએસસી સેકન્ડ યરમાં ભણતી જીએસએફસીની છાત્ર. આજે અહીંયા વોટર્સ અવેરનેસ માટે જે પ્રોગ્રામ હતો એમાં અમે લોકોએ બધાએ બહુ સહમતિથી અને એન્થુઝિયાઝમથી અમે લોકોએ પાર્ટિસિપેટ કર્યું અને અમને ખૂબ જ જાણકારી મળી મેડમશ્રી તરફથી તેમજ બીજા મતદાતાઓ તરફથી, અને અમે ખૂબ ધ્યાન આપીને વોટ કરવા જઈશું અને એ જ રીતે પ્રચારમાં ભાગીદાર બનીશું. ધન્યવાદ. હવે જ્યારે યુવા અમે થઈ ગયા છે 18, ટર્નિંગ 18, જે આજે પોસ્ટર બહાર પડ્યું છે તે તરફ બહુ આનંદમાં અને બહુ જાગૃતતાથી અમે લોકો વોટ કરવા જઈશું, જેમ કે બીજાને પણ પ્રોત્સાહન આપીશું અને તેમજ અમે પણ પ્રોત્સાહિત થઈશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.